બાપુ, વિરમગામ અને ચુવાડ પંથકની દિવ્ય ધરા પર જે ભવ્ય કથાનું આયોજન છે અને તમારા નાથ સંપ્રદાયના જે યોગી આદિત્યનાથ પણ પધારવાના છે, શું છે આખો કાર્યક્રમની રૂપરેખા અને શું કહેશો?
ખાસ કરીને જ્યારે ચુવાડ પંથકની અને વિરમગામ ક્ષેત્રની વાત કરી છે ત્યારે, કારણ કે આ એક જગ્યા જે છે દેવભૂમિ રમણધામ, ભગવાન શિવ ગોરક્ષનાથજીની જગ્યા, જે અતિ પ્રાચીન પરંપરા જેને આપણે નાથ સંપ્રદાય સાથે જોડીએ છીએ, નાથ સંપ્રદાય છે આપણો, તો એ પરંપરા જે છે એ અતિ પ્રાચીન પરંપરા છે. આપણા બધાનું સદભાગ્ય અને સૌભાગ્ય છે આ વિસ્તારનું સમગ્ર ચુવાડ હોય તોય ભલે, વઢિયાર હોય તો ભલે અને ખાખરિયા પંથક હોય તોય ભલે, તો આ ત્રિભેટે એક આ જગ્યા આવેલી છે. અને ખાસ કરીને આ વિસ્તારનું કંઈક પુણ્ય પાક્યું છે કે જેથી કરીને નાથ સંપ્રદાયનું ભગવાન શિવ ગોરક્ષનાથજી મહારાજનું, હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી ઉત્તર ગુજરાતમાં એક એવું વિશાળ અને ભવ્ય મંદિર ભગવાન શિવ ગોરક્ષનાથજી મહારાજનું અહીંયા બનવા જઈ રહ્યું છે. સમગ્ર નાથ સંપ્રદાયમાં એક એવો માહોલ છવાયેલો છે કે ભાઈ ચલો આપણી એક નાથજીની જગ્યા, એક નાથ સંપ્રદાયની જગ્યા. આમ તો હરિયાણા, પંજાબ, રાજસ્થાન અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં તો બહુ છે અને ખૂબ ફેલાયેલી છે, પણ એક ચુવાડ પરગણામાં જ્યારે નાથ સંપ્રદાયની એક જ્યોત ઝળહળવા જઈ રહી છે અને એની સાથે એક બીજ રોપાવા જઈ રહ્યું છે, કાલ સવારે વટવૃક્ષ બનશે. નાથ સંપ્રદાયનો એક બહુ મોટો મહિમા રહ્યો છે કે ખાસ દરેક આપણી જે સનાતન પરંપરા છે, લોકોને ધર્મ જગત સાથે જોડવા ધર્મની પરંપરા સાથે આપણી પ્રાચીન પરંપરા શું હતી? તો એક જ પરંપરા હતી કે જે આપણા મૂળ ઋષિઓએ જે વૈદિક પરંપરા જેને આપણે કહીએ છીએ કે એ પરંપરાએ નાથ સંપ્રદાયે અને આપણા સનાતન સંતોએ જાળવી રાખી છે. તો ખાસ કરીને સંતોની એક જ ભાવના હોય છે કે ટુકડો ત્યાં હરી ઢુકડો. આપણે એ પંક્તિને આપણે બધા સૌ સંતોએ એને ઉજાગર કરી છે કે કોઈ પણ આવે એને ભૂખ્યાને ભોજન મળી રહે, તરસ્યાને પાણી મળી રહે, થાકેલો હોય. આપણે જોઈએ છીએ અત્યારનો જગતનો આ માનવ કેટલી જગ્યાએથી થાકેલો છે, ક્યાંક ને ક્યાંક ત્રિતાપની અંદર આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી તપે છે. ત્યારે માત્ર ને માત્ર માણસને એક સાધુનો જ સહારો, કોઈ સાધુની જગ્યા જ યાદ આવે છે કે કંઈક કરતાં. કારણ કે આપણે બધા જાણીએ છીએ કે રાજા દશરથ હતા, એમને પણ જ્યારે કોઈ વસ્તુની તકલીફ હતી ત્યારે એમને પણ વશિષ્ઠ ઋષિ પાસે અને અન્ય સંતો પાસે જઈ અને પોતાના વિષયનું સમાધાન આવા સંતો જ કરી શકે. અને આપણા માટે એક બહુ સારી એવો મેસેજ છે કે ભગવાન શિવ ગોરક્ષનાથજી મહારાજનું મંદિર અહીંયા બનવા જઈ રહ્યું છે, શિલાન્યાસ થવા જઈ રહ્યો છે, જ્યાં સાક્ષાત આપણા જગતગુરુ શંકરાચાર્ય પશ્ચિમા પીઠ દ્વારિકા સદાનંદજી સરસ્વતીજી અહીંયા પધારી રહ્યા છે. એવા મેસેજ પણ ઉપરથી મળી રહ્યા છે. પૂજ્ય યોગી દેવનાથ બાપુ જે આ જગ્યા જે દેવભૂમિ રમણધામ જીવાપુરા એટલે ચુવાડ પરગણામાં દેત્રોજ તાલુકામાં જીવાપુરા ગામે આ જગ્યા આવેલી છે. અને આ જગ્યાની ઉપર અમારું મૂળ સ્થાન એકલધામ ભરૂડિયા કચ્છ, જ્યાં યોગી દેવનાથ બાપુ એક રાષ્ટ્રીય સંત તરીકે એમનું બહુ મોટું નામ છે. અને એમની પોતાની ઈચ્છા હતી કે ભાઈ નાથ સંપ્રદાય એક આ પરંપરા આપણી અહીંયા ચુવાડ પરગણામાં બને, ભૂખ્યાને ભોજન મળે, તરસ્યાને પાણી મળે, થાકેલાને વિહામો મળે. અને આજની જે યુવા પેઢી જે છે આપણે ક્યાંક ને ક્યાંક જોઈ રહ્યા છીએ, તો એ યુવા પેઢીને સારો એક મેસેજ જાય અને લોકો વધુ ને વધુ અધ્યાત્મ જગત સાથે જોડાય. તો પૂજ્ય બાપુની ભાવના એવી છે, અહીંયા ટૂંક જ સમયમાં, બહુ નજીકના સમયમાં, હવે તો આપણી પાસે નજીકના દિવસો રહ્યા છે, તો 2 ફેબ્રુઆરીથી પરમ પૂજ્ય મા મહામંડલેશ્વર પરમ પૂજ્ય મા કનકેશ્વરી દેવીજીની અહીંયા કથાનું, ભાગવત કથાનું અહીંયા આયોજન યોજાવા જઈ રહ્યું છે. એથી વિશેષમાં અહીંયા શિલાન્યાસ વખતે જગતગુરુ શંકરાચાર્યજી પણ એમની ઉપસ્થિતિ છે. એથી આગળ કહીએ તો ઉપરથી મેસેજ પણ એવા છે, આપણા જ મત વિસ્તારના એવા લોકલાડીલા હાર્દિકભાઈ ધારાસભ્યજીએ અમને પણ નિમંત્રણ અને પરમ પૂજ્ય યોગી દેવનાથ બાપુ અને અમે બધા સાથે મળી બાપુને નિમંત્રણ પણ પાઠવ્યું છે. ઉત્તર જે ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી અને અમારી જે નાથ સંપ્રદાય છે એના અધ્યક્ષ છે અને ગોરક્ષ પીઠાધીશ્વર છે, તો એવા યોગી આદિત્યનાથ બાપુને પણ અહીંયા આવવા માટે નિમંત્રણ પાઠવ્યું છે. બાપુએ પણ ગુજરાતમાં આવવાનો અને આ જગ્યામાં આવવાનો ખૂબ રાજીપો વ્યક્ત કર્યો છે. બાપુ જલ્દીથી પધારશે આપણા કાર્યક્રમમાં અને સમગ્ર વિસ્તારની એવી ભાવના છે, આખું ગુજરાત એવું વિચારી રહ્યું છે ક્યારે બાપુ આવે અને એમના હાથે આ ગોરક્ષનાથજીની જગ્યા જે છે, ગોરક્ષપીઠ જે એમના દ્વારા, ગોરક્ષપીઠ દ્વારા અહીંયા ભગવાન ગોરખનાથજી મહારાજના મંદિરનો શિલાન્યાસ એમના હાથે થાય, તો એવી એમની પોતાની ભાવના છે. અને આપણે આ વિસ્તારમાં 108 કુંડી મહારુદ્ર યજ્ઞ જોવા અહીંયા મળવાનો છે. 108 કુંડી મહારુદ્ર યજ્ઞનું પણ આયોજન છે. એથી વિશેષમાં સતત ને સતત અહીંયા ભંડારો પણ ચાલવાનો છે. હજારો લાખોની વેદનીમાં અહીંયા લોકો ભોજન પ્રસાદ લેશે. સારા સારા કલાકારો, સંતો, સાધુઓ હરિયાણા, પંજાબ, રાજસ્થાન અને સૌરાષ્ટ્રથી ખૂબ સંતો આવી અને આ ધરતીને પાવન કરશે. તો વિશેષમાં આપ બધાને, આ વિસ્તારને નહીં પણ સમગ્ર ગુજરાતને હું અહીંયા નિમંત્રણ કરું છું. આપ બધાને અહીંયા પત્રકારો દ્વારા માધ્યમથી, અહીંયા મીડિયાના માધ્યમથી આપ બધાને મારી ખૂબ ખૂબ એવી અભિલાષા છે કે વધુને વધુ આપ આ કાર્યક્રમનો લાભ લો, વધુને વધુ લોકો આ કાર્યક્રમથી જોડાય અને દર્શન, ભોજન, પ્રસાદનો લાભ લે એવી મારી યોગી બાલકનાથજી આ મહંત તરીકે આ જગ્યાના મારી આપ બધાને વિનંતી છે અને બધાને નિમંત્રણ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આદેશ, આદેશ, આદેશ.